ઐતિહાસિક સિદ્ધપુર. જરા જુઓ આ ઊંચા ઊંચા ઝરૂખાવાળા મકાનો. આ બધા મકાનો 110 વર્ષ પહેલાં કેવા લાગતા હશે, જ્યારે કોઈ ટેકનોલોજી ન હતી. તો એ સમયે આટલા ચૂના અને પથ્થરમાંથી બનાવેલા મકાનો અને બારમાટિક લાકડુંમાંથી બનાવેલી બારી, દરવાજા. તો મકાનના કેટલી બધી બારીઓ છે. આ સિદ્ધપુરના મકાનોની એક ખાસિયત છે કે બારી દરવાજા ખૂબ મોટા પ્રમાણમાં હોય. આ જાપલીપોળ બજારનો દ્રશ્ય છે. જો ઝરૂખા કેવા દેખાય છે. 110 વર્ષ, 15 વર્ષ પહેલાં કેવું લાગતું હશે? એ સિદ્ધપુરની જે સમૃદ્ધિ, કેવી સમૃદ્ધિ હશે, સિદ્ધપુર કેટલું સમૃદ્ધ હશે, એ આ બિલ્ડિંગો જોઈને આપણે ચોક્કસથી કલ્પના તો કરી જ શકીએ. આ સામે દેખાય એ શેઠ હરરવાલા ટાવર, આ પોલીસ ચોકી છે. બિલકુલ એની સામે આ શેઠ હરરવાલા ટાવર, જે 1914માં બનેલો. આ શેઠ શ્રી હરરવાલા ટાવર જુઓ, આજે અડીખમ ઊભો છે.